અમારા સંકલ્પ સોસાયટી દ્વારા સરસ મજાની ધૂળેટીનું આયોજન કરે છે બધા.
બધા તમે વિડીયોમાં બન્યા રહેજો, હજી આગળ આગળ તમને બહુ મજા આવશે. તમે જોઈ શકો છો અત્યારે કાનાભાઈ સમોસાવાળા છે અને આખી ટુકડી ધૂળેટીના રંગો લગાડવા જઈ રહી છે. હાલો મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો તમે બધા મજામાં જશો. આજે છે ધૂળેટીનો તહેવાર ને પાછળ તમે જોઈ શકો છો અત્યારે રમવાનું ચાલુ થઈ ગયું છે. તો ચાલો આપણે પણ એ રંગોમાં રંગાઈ જઈએ. આગળ આગળ જોતા જજો, ખૂબ જ મજા આવશે તમને આ વિડીયોમાં, કારણ કે આજે છે ધૂળેટી. તો ચાલો જોઈએ કેવી રીતે રમે છે આ લોકો ધૂળેટી. સોરાબેન છે, સોરાબેન અત્યારે ઓળખાતા નથી એવા કરી દીધા છે સોરાબેનને. તમે જુઓ, સોરાબેન ઓળખાતા નથી એવા થઈ ગયા છે. કેવી છે સંકલ્પ રેસિડેન્સીની ધૂળેટી?
ધૂમધામથી હાલે છે.
ધૂમધામથી હાલે. તમે તમે કેવા ક્રમો છો?
હો, ફૂલે ફૂલ એન્જોય.
ફૂલે ફૂલ એન્જોય એમને. બાવસનભાઈને રોડ્યા કે નહીં?
બાવસનભાઈને જોઈ લો, એ તમને લાગશે જ નહીં બાવસનભાઈ છે એવું.
હા હા, મેં પેલા જોયા. એવું એવું છે.
હા.
મહેન્દ્રભાઈએ કીધું એમ બાવસનભાઈ અત્યારે ઓળખાતા નથી એવા થઈ ગયા. તમે જુઓ, હેપી ધૂળેટી.
Happy Dhuleti.
સંકલ્પ રેસિડેન્સીના શેઠ ગણે શેઠ ગણાય છે આ, અને આ સોસાયટી એમની છે. અને કરશનભાઈ શેઠ છે, હજી બહાર નથી આવ્યા, એને પણ આ બધા અત્યારે ધૂળેટીમાં રંગી નાખવાના છે, પણ હજી બહાર આવ્યા. કરશનભાઈ શેઠને આ લોકો રોળવા જઈ રહ્યા છે કરશનભાઈને.
આ તો બાર કયો બાર આવતા રે?
કરશનભાઈ પણ સંકલ્પ રેસિડેન્સીના શેઠ છે, અત્યારે એને રંગવા જઈ રહ્યા છે. કરશન, હેપી ધૂળેટી કરશનભાઈ.
Happy Dhuleti, happy Dhuleti Bapu.
તો
Happy Holi.
તો અત્યારે સંકલ્પમાં ખૂબ જ ધામધૂમથી ધૂળેટી ઉજવાઈ રહી છે અને હવે આ બધા આગળ આગળ બધાને રોળવા જશે. પાછલા પાછલા નાકાવાળા બધા આવી જાય. હેપી ધૂળેટી ભાઈ બધાને, હેપી ધૂળેટી મિતેશભાઈ, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી સાહેબ, હેપી ધૂળેટી. તો મિત્રો આ છે બધા સંકલ્પ રેસિડેન્સીના ભાઈઓનું ગ્રુપ. આ બધા અત્યારે ધામધૂમથી ધૂળેટી ઉજવી રહ્યા છે. સાવરકુંડલાની ફર્સ્ટ નંબરની સોસાયટી ગણાય છે આ સંકલ્પ રેસિડેન્સી. ત્યાં બધા તહેવારો ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે.
દાદા, આજની ધૂળેટી કેવી છે સંકલ્પ રેસિડેન્સીની તમારે?
અરે આનંદપૂર્વક અમારા સંકલ્પ સોસાયટી દ્વારા સરસ મજાની ધૂળેટીનું આયોજન કરે છે. બધા રંગોથી એકાબીજા આનંદથી રમી રહ્યા છે અને રંગ દ્વારા બધાની મનોકામનાઓ પૂર્ણ થાય અને ધૂળેટીની બધાને હાર્દિક શુભકામના. મહાદેવ હર, હેપી ધૂળેટી.
તો આ સંકલ્પ રેસિડેન્સીના બધા ભાઈઓનું ગ્રુપ આખું પાછળના નાકામાં જાય છે બધાને રોળવા માટે. હેપી ધૂળેટી ભાઈ બધાને. અત્યારે કાનાભાઈને રોળવા જઈ રહી છે, કાનાભાઈ સમોસા વેચે ને, તો બધા તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી આગળ આગળ તમને બહુ મજા આવશે. તમે જોઈ શકો છો અત્યારે કાનાભાઈ સમોસાવાળા છે અને આખી ટુકડી ધૂળેટીના રંગો લગાડવા જઈ રહી છે. હવે કાનાભાઈ બહાર નીકળે કે ન નીકળે કોને ખબર, અંદરથી બાવણું બંધ કરી દીધું છે. બહાર નીકળે તો હું તમને બતાવે, કારણ કે એને બાવણું બંધ કરી દીધું છે. કાનાભાઈ અત્યારે બહાર આવી ગયા છે. કાનાભાઈને આવતા હવે ભરી મૂક્યા, તમે જુઓ. હવે આ બધું ગ્રુપ આગળ આગળ બધાને રોળવા માટે જઈ રહ્યું છે, તો આપણે પણ એમની પાછળ પાછળ આ વિડીયોમાં બન્યા રહીએ. આ લાલભાઈને પણ ઉપાડી લીધા છે, જુઓ તમે. ત્યાં પણ રંગોની ધબધબાટી બોલી ગઈ અને હવે આપણે બધા આગળ જઈએ, આગળ શું ચાલે છે એ પણ જોઈએ. તો બધું ગ્રુપ અત્યારે આગળ જઈ રહ્યું છે, આગળના નાકામાં જ્યાં બાવસનભાઈ રહે છે ને ત્યાં. તો ચાલો મિત્રો, આપણે પણ એમની સાથે જોડાઈ રહીએ. સંકલ્પ રેસિડેન્સીની સેના અત્યારે આગળ આગળ વધી રહી છે. મિત્રો તમે જુઓ, હવે ધૂળેટીનો રંગ ઓર જામ્યો છે, કારણ કે હવે મોટર ચાલુ કરી દીધી છે બાવસનભાઈએ અને બધા અત્યારે નાહી રહ્યા છે ધૂળેટીના રંગોમાં. મિત્રો, આવી ધૂળેટી તમને ક્યાંય જોવા નહીં મળે. સંકલ્પ રેસિડેન્સી સાવરકુંડલા કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
તો મિત્રો, આજે હતી ધૂળેટી અને સંકલ્પ રેસિડેન્સીમાં બધા ધૂમધામથી ધૂળેટી ઉજવી રહ્યા હતા, એ વિડીયો દ્વારા તમને જોવા મળ્યું. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. અને મિત્રો, ખાસ કરીને આ વિડીયો એકબીજા મિત્રોને શેર કરજો. તો મિત્રો, હવે આપણે મળીશું કંઈક નવી વિડીયોમાં અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.